ધોરાજીના એક પ્રગતિશીલ ખેડૂત દ્વારા વિદેશી તરબૂચનું વાવેતર કરી આ વર્ષે મબલખ ઉત્પાદન સાથે લાખોની કમાણી કરી છે. ખેડૂતે દેશી તરબૂચ કરતા વિદેશી તરબૂચમાં કિલોએ વીસથી પચીસ રૂપિયાનો ફરક હોવાથી અને મીઠાશમાં પણ વધારે સારું હોવાથી અન્ય ખેડૂતોએ પણ આ તરબૂચનું વાવેતર કરવાની શરૂઆત કરી છે. હાલમાં ગરમીની સિઝનના કારણે ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે લોકો શરીરની ઠંડક મેળવવા તરબૂચની ખરીદી કરી રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીના પ્રગતિશીલ ખેડૂત દ્વારા પાંચ વીઘા ખેતરમાં દેશી સાથે સાત જેટલા વિવિધ પ્રકારના વિદેશી તાઇવાનના અલગ અલગ પ્રકારના તરબૂચનું વાવેતર કરવામાં આવ્યું છે. દેશી તરબૂચ બજારમાં પંદર રૂપિયાથી વીસ રૂપિયામાં કિલો મળી રહે છે, ત્યારે વિદેશી તાઇવાનના તરબૂચ કિલોના ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા હોય છે, જે દેશી તરબૂચ કરતા મીઠાશમાં વધારે સારા હોય છે. દેશી તરબૂચના વાવેતર માટે એક વીઘામાં પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરવો પડે છે, જ્યારે વિદેશી તાઇવાનના તરબૂચ વાવેતરમાં પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. તેમજ પિયત માટે પાણી પણ ઓછું જોઈએ છે. આ તાઇવાનના વિદેશી તરબૂચ સાત પ્રકારના હોય છે, જેમાં ખાસ કરીને આરોહી અને વિશાલા તરબૂચ ખૂબ ખાસ અગત્યતા ધરાવે છે, જે ક્યાંક જ જોવા મળે છે. જેમાં આરોહી તરબૂચ પરથી સામાન્ય તરબૂચ ઉપર જેવું લીલા રંગનું હોય તેવું દેખાય છે, પરંતુ અંદરથી પીળા રંગનું તરબૂચ નીકળે છે. જ્યારે વિશાલા તરબૂચની વાત કરીએ તો ઉપરથી પીળા રંગનું હોય છે અને અંદરથી લાલ રંગનું તરબૂચ નીકળે છે. આ બંને દેશી તરબૂચ કરતા ઉત્પાદનમાં અને મીઠાશમાં વધારે હોય છે. આ વિદેશી તરબૂચને પિયતમાં પાણી ઓછું મળતા હવે ખેડૂતો વિદેશી તરબૂચની ખેતી તરફ વળતા દેખાઈ રહ્યા છે.
મારું નામ નિમેશ નરેન્દ્રભાઈ વઘાસિયા છે, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ. અત્યારે આપણે અલગ અલગ સાત પ્રકારના તરબૂચનું વાવેતર કરેલું છે અને એ તાઇવાનની કંપની છે, એને અલગ અલગ વેરાયટીઓ છે. એની અંદર જે આપણે અંદરથી પીળા નીકળે અને બહારથી જે લીલા હોય છે, એ આરોહી કરીને વેરાયટી છે, એનું વાવેતર છે. આ બીજી વેરાયટી તમે જોઈ શકો કે બહારથી પીળી છે, અંદરથી લાલ ચટક નીકળે છે, એ વિશાલા છે. દેશી તરબૂચ અને તાઇવાન તરબૂચના ફરક ઉતારામાં તો કાંઈ હોતો નથી, ઉતારો ઉત્પાદન તો એટલું જ મળે છે, પણ આપણને એની સામે ભાવ બહુ સારા મળે છે. દેશી તરબૂચમાં વીઘે પંદરથી વીસ હજાર જેટલો ખર્ચો થતો હોય છે, જ્યારે તાઇવાન તરબૂચમાં પચીસ હજાર જેટલો ખર્ચો થતો હોય છે એક વીઘે. અને એની સામે આપણને દેશી તરબૂચના કિલોના પંદરથી દસથી પંદર રૂપિયા મળતા હોય છે ભાવ, જ્યારે આ તાઇવાનની વેરાયટી છે એના આપણને વીસ પચીસ ત્રીસ રૂપિયા સુધી ભાવ મળે છે કિલોના. અમે દર વર્ષે રેગ્યુલર દેશી તરબૂચનું વાવેતર કરતા હોઈએ છીએ, પણ આ વર્ષે જે તાઇવાનની વેરાયટીનું વાવેતર કરેલું છે તો અમને સારા એવા પૈસા મળશે, કેમ કે ભાવ બહુ સારા છે. અત્યારે આપણે પાંચ વીઘાનું વાવેતર કરેલું છે અને આપણે જે રનિંગ વાવેતર કરતા હોય મગફળી, સોયાબીન, અને એની સામે તરબૂચના વાવેતરમાં સારી એવી આવક મળે છે.
મારું નામ કેતનભાઈ કાળુભાઈ ઠુમર, ગામ ધોરાજી. ના, મને એવું લાગ્યું કે આ સારો એવો ઉત્પાદન મળશે. આમાં પાંચ છ વેરાયટી છે. એક એપલ છે, ઓલા ગ્રીન છે, પાઇનેપલ છે, પીળા તરબૂચ છે અને બહુ સારા એવા તરબૂચ છે અને બજારમાં પણ આની સારી એવી માંગ છે, વેપારીઓ પાસે પણ સારી એવી માંગ છે. અને
તમારા બાજુમાં જે તરબૂચનું વાવેતર છે એને જોઈને તમારે તરબૂચ વાવવું છે તો કઈ રીતે તમે?
આ એને આ મારે બાજુમાં છે નિમેશભાઈ નટુભાઈ વઘાસિયા, એમને આ પાંચ છ વીઘાના તરબૂચ કરેલા છે ને એ લોકો આજ ત્રણ ચાર વર્ષથી આ તરબૂચનું વાવેતર કરે જ છે. હા, જો ઉનાળામાં બીજા પાક કરતાં આ પાકમાં ખરેખર નફો રહે છે, કારણ કે આનો સમય બેથી અઢી મહિનામાં પાક સંપૂર્ણપણે પૂરો થઈ જાય છે અને સારું એવું ઉત્પાદન મળે છે. અને બીજા પાક અમે જે વાવીએ છીએ એ ચાર મહિના કે એ રીતનામાં અને ખર્ચા પણ એમાં વધી જાય છે, એટલે તરબૂચમાં પાણી પણ ઓછું જોઈ છે અને ઉત્પાદન સારું મળે.
આજે ધોરાજી તાલુકામાં ધોરાજી ગામમાં વાવેતર તરબૂચનું કરેલું છે. તો તરબૂચની અલગ અલગ વેરાયટી આરોહી, વિશાલા, ઝૂલી, સરાયુ, મન્નત, જન્નત, નવકિરણ. તો પરફોર્મન્સ સારું છે. તો નિમેશભાઈને કહેવું એવું છે કે ખરેખર આ અલગ કરીએ તો તરબૂચમાં ભાવ વધારે જોવા મળે, એટલા માટે અમે અલગ અલગ વેરાયટી કરીએ છીએ. ખેડૂતોને ફૂલ સપોર્ટ આપીએ છીએ, જ્યાંથી સોઈંગ કરે ત્યાંથી તરબૂચ ઉતારવા ત્યાં સુધી પૂરેપૂરો અમે સપોર્ટ આપીએ છીએ.
સાહેબ, આ
ભાવમાં કે દેશી તરબૂચ કરતાં આનો ભાવ વધારે મળે. દેશીમાં ખર્ચ થતો હોય તો આમાં બી ખર્ચ થાય, તો કંઈક માર્કેટમાં અલગ કરશો ત્યારે તરબૂચનો ભાવ જોવા મળશે. કે લાલ તો બધા કરે છે, તો પીળું અને આરોહી તરબૂચ તમે કરો તો પ્રોફિટ વધારે જોવા મળે. પંદરથી વીસ રૂપિયા જતા હોય તો આ ત્રીસથી પાંત્રીસ રૂપિયા બી તરબૂચનું જાય છે.
એને લઈને ખેડૂતોને નફો.
હા, એટલા માટે ખેડૂતોને પ્રોફિટ વધારે મળે છે, એટલા માટે અલગ કંઈક કરો ત્યારે માર્કેટમાં વધારે જોવા મળે છે ભાવ.
Bureau report, S twenty four news, Dhoraji.